નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 2 એપ્રિલ 2024ને મંગળવારના રોજ. આજની મિત્રો ઘઉંની આવક વિશે જણાવી દઉં આપને. હાલ ગઈકાલે પણ આપને આવકનો વિડીયો તમે દેખાડી જ દીધો હતો, છતાંય આજે પણ દેખાડી દઉં છું કે 8 બ્લોક ભરાઈ ગયા છે. બમ્પર આવક થઈ ગઈ છે, 8 બ્લોક ભરાઈ ગયા છે. ડૂમ એક આખો ભરાઈ ગયો છે, આરસીસી ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. છાપરાની આજુબાજુમાં પણ ઘઉં ઉતારવામાં આવેલા છે, જે રોડ રસ્તા ઉપર પણ ઉતારવામાં આવેલા છે. હાલ આપને એ નહીં દેખાડી શકું હું. હરાજીનું કામકાજ અહીંથી જ શરૂ થવાનું છે. લગભગ તો 1 નંબરના બ્લોકથી જ શરૂ થશે આજે. હાલ હજી ખ્યાલ નથી, પણ હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કે ખુલતામાં કેવા બજાર ભાવ રહે છે. હાલ આજે પહેલો દિવસ છે રજાઓ પછી, તો આજે ખુલતામાં જાણી લઈએ કે બજારમાં કેટલોક ઊંચા નીચો બજાર ભાવ થાય છે, તેજી મંદી કેવી રહે છે. હાલ આગળ વિડીયોમાં આપને જણાવી દઈશ. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, 1 નંબરના બ્લોકમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. અહીંથી પીપરના ઝાડ નીચેથી ને આજના ઓક્સમેન છે દિનેશભાઈ ને રાઇટર છે મેહુલભાઈ.
55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, ઓકે, 600, 5, 10, 15 અને 15, 6, 15 અને 11માં લખજો ભાઈ.
શ્રી ગણેશાય નમઃ. 611 રૂપિયા ભાવ થયો છે. પહેલો જોકલ વેચાણો 496 ટુકડા છે. 611 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડીક સારી છે. 611 રૂપિયા ભાવ થયો.
480, 480, 85, 90, 95, 500, 500 રૂપિયા, 5, 10, 15, હે એવું રેડી 11 લખજે ભાઈ, 2, 5, 11.
511 રૂપિયા ભાવ થયો છે. કાળો દાણો છે આની અંદર મિક્સમાં. 511 રૂપિયા ભાવ થયો છે. કાળા મોઢાવાળા છે. 496 ટુકડા છે. 511 રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા
511.
4 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 5 36માં લખજે ભાઈ.
536 રૂપિયા ભાવ થયો છે. કોટીઓ છે આ ઘઉં. 536 રૂપિયા ભાવ થયો છે. અમુક દાણા કોટિયા છે આની અંદર. 536 રૂપિયા ભાવ થયો. 496 ટુકડા છે.
11 રૂપિયા, 12, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20માં લખજે ભાઈ એમજી.
520 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે. 520 રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા 15, આ 5 ને 15, 20, 25, આ 5 1 લખજે ભાઈ.
521 રૂપિયા ભાવ થયો છે. આ અમેરિકન ટુકડી છે, 521 રૂપિયા ભાવ થયો.
525 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65. ભાઈ ભાવ હા બોલો તમારે 70. આમ રે હાલો બે કરમજામાં 5 60 લખજે ભાઈ આપણે સુરેશ્વર.
566 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, દેશી લોકવન, 566 રૂપિયા ભાવ થયો.
5 15, 20, 25, 30, 35, 35. ઈચ્છા હે 5 35 31 ગયા લખજે ભાઈ, વીએલ લખજે ભાઈ 5 31.
531 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 531 રૂપિયા ભાવ.
પેલા ભાણા 450 રૂપિયા, 450 રૂપિયા, 55, 60, 65, 70, 70. આ 466 લખજે ભાઈ.
466 રૂપિયા ભાવ થયો છે. કોઢિયા છે, બહુ વધારે કોઢિયા છે. 466 રૂપિયા ભાવ થયો છે. મિલ ક્વોલિટીમાં હાલે એવા ઘઉં છે. 466 રૂપિયા ભાવ થયો છે. કોઢિયું વધારે છે.
500 લઈ લે ભાઈ, 500 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 36 માં લખજે ભાઈ.
536 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 536 રૂપિયા.
તુલસી
નહીં, મેં તો પેલા 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. એકદમ લાંબો દાણો છે, લોકવન છે, સુપર ક્વોલિટીમાં 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. કાંઈ ઘટે ને ઓલો દાણો, એકદમ લાંબો દાણો, 600 રૂપિયા પૂરો ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. હાલ 460 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીના હાલ અત્યાર સુધીમાં ઘઉંના બજાર ભાવ નીકળ્યા છે. હાલ આગળ બજાર વધઘટ થઈ શકે છે, પણ સુપર માલની વાત કરી મિત્રો તો 650 રૂપિયા સુધીના અત્યાર સુધીના બજાર ભાવ બોલાણા છે અને મિલ ક્વોલિટીની વાત કરી તો 460 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાણા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.